વિકાસ ઝીરો ને ગિરિયો હીરો. અલ્યા તું હું છે ભાઈ? તું કઈ શંકરાચાર્ય છે? બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે? તું છે હું?
Junagadh સાધુ સંતોનો વિવાદ હવે સાધુ સંતો સુધી પૂરતો અને સીમિત નથી રહ્યો. હવે આ વળાંક રાજકારણ તરફ વળ્યો છે. હવે યુદ્ધના મેદાનમાં Junagadh સાધુ સંતોનું જે અખાડો યુદ્ધ ચાલતું હતું તેના મેદાનમાં Girish Kotechaની એન્ટ્રી થઈ. હવે Girish Kotecha અને Maheshgiri Bapu આમને સામને આવ્યા છે. Maheshgiri Bapuએ Girish Kotecha પર મોટા આક્ષેપો કર્યા. તેમણે કહ્યું કે Junagadhની ગાદી Girish Kotechaને જોતી હતી અને Girish Kotechaએ ટ્રસ્ટ મેળવવા માટે અરજી પણ કરી હતી. Girish Kotecha અને Maheshgiri Bapu વચ્ચેનો વિવાદ હવે સતત વકરી રહ્યો છે. Maheshgiri Bapuએ Girish Kotecha પર મોટા આક્ષેપો કર્યા અને Girish Kotechaને ખુલ્લેઆમ ઉઘાડો પાડવાની ધમકી પણ આપી દીધી છે. સાંભળીએ કે Girish Kotecha પર ભડકતા અને મોટા આક્ષેપો કરતા Maheshgiri Bapuએ શું ધમકી આપી.
વિકાસ ઝીરો ને ગિરિયો હીરો. અલ્યા તું હું છે ભાઈ? તું કઈ શંકરાચાર્ય છે? બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે? તું છે હું? અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો. આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું. તું છે શું? આ હું કે બે બે જણા શાંત રહ્યો? તું ઠેકો લઈ રાખ્યો છે તે Junagadhનો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે? મગજ ફાટી જશે મારું. Junagadh બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું Junagadhનું? બે ત્રણ અઠવાડિયા પહેલા તને ખબર છે શું થયું તું Girnarમાં? Girnarના ઉપર પરિક્રમાના મેળામાં એક ચૌદ થી સોળ વર્ષની દીકરી જેને પેશાબ લાગી હતી, એ પેશાબ માટે એને જગ્યા નહોતી મળતી. આટલા બધા લોકો હતા, કોઈ બાથરૂમ ત્યાં નહોતું. એ છોકરીને જબરદસ્તીથી પેશાબ પોતાના લહેંગામાં કરવો પડ્યો. મારી દીકરીને લહેંગામાં પેશાબ કરવો પડ્યો લોકોના સામે. ત્યારે મારા Girnarના ડોળીવાળા, મારા Girnarના દુકાનવાળા એ બધા ભેગા થયા ને એને આળસ કરીને એના કપડા બદલાવવા માટે આગે આવ્યા. મારી મગજ ના ફેરવતું. એક બાથરૂમ તું બાંધી નહીં શક્યો. આ Junagadhનું સત્યાનાશ થયું છે, એમાં સિંહ ફાળો કોનો છે? આ Junagadhને વિચારવું પડશે. પૂરી શાક વેચીને બંગલા ન બાંધી શકાય. હું આવીને વાતો કરે છે, તું વાત કરે છે શાંત્રીઓ શાંત્રીઓ. તું શંકરાચાર્ય છે અમારો? અને આ કૌભાંડોની લિસ્ટ કાઢી, તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કહું છું, હજી તો દુનિયાભરનું છે. આ તું બોલ્યો એની નસ પકડાઈ ગઈ છે કે આ તું શા માટે બોલ્યો? આ જો ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે. આ ભાઈને હડપવું તું ગિરીશને, ભવનાથ મંદિરને, એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે, આ ભાઈએ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી. એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ. મને શૈલજા દેવીજી ના પ્રત્યે કઈ કેવું નથી, પણ તમે શાંત રહેજો તો સારું છે, કે નહીં તો પછી મને આ બધું બારે કાઢવું પડશે. એટલે શૈલજા દેવીજી જે છે પુનિતાચાર્ય આશ્રમના, એના માટે હું કઈ જ નહીં કહું, પણ જો કઈ મારા વિશે વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું હતું. તો આ તમને જે હું વાત કરવા માંગુ છું, આના અંદર તમે જોગો જોશો તો જુનાગઢના લોકોને ખબર પડશે કે આ જો આ જે ભાઈ શાંત કરાવવા માંગતો હતો, એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાની તૈયારી ચાલુ હતી. આ જો Girish Kotecha ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી, જે એક ધાર્મિક ટ્રસ્ટ છે, સાધુ સંતોના જેના આદિ અનાદિકાલથી ચાલી રહ્યું છે, આ હડપવાની તૈયારી કરેલી. આની તમને હું કોપી આપીશ. અને આ એક જ કાગળ આપ્યો છે. હું જુનાગઢમાં ઘૂસ્યો નથી, રાજકારણની વાત મેં કરી નથી, એટલે હું બીજી વાત નહીં કરું. girnar અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું. હું ફક્ત ભારતીય જનતા પાર્ટીને, પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને વિનંતી કરી વિનંતી કરીશ, બહારનું પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે. જુનાગઢના સત્યાનાશમાં સિંહ ફાળો કોનો છે આ જુનાગઢે નક્કી કરવું જોઈએ. અને આવા આવા બહારના પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ દૂષિત થાય અને બારે કાઢી મુકાય. સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ. સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે, ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે. એટલે શાંતિ રાખો. હવે જો કોઈ બાઈટ આવી સલાહ આપતી વખતે તો એટલું યાદ રાખજો, હું જુનાગઢમાં ઘૂસીશ પછી કોણ કોના કામમાં પાર્ટનર છે, કોણે આ તળાવ છે એના દૂધણું અઢાર વર્ષથી ચાલુ છે, શું છે, પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ, બધું બહાર આવશે પછી. એટલે કહું છું હજી પણ કે શાંત રહો.
દોઢ ડાયા ના થાઓ, આંગળી ના કરો.
શું ખરેખર Girish Kotechaને આ ગાદી જોતી હતી? શું ખરેખર Girish Kotechaએ અરજી કરી હશે? તમારું શું માનવું છે? અહીં maheshgiri bapu સાચા કે પછી Girish Kotecha? અત્યારે સાધુ સંતોનો આ વિવાદ એ હદે વકરી ગયો છે કે સાધુ સંતોના વિવાદથી હવે રાજકારણમાં પણ ગરમાવો આવ્યો અને રાજકારણ ગુજરાતનું પણ ગરમાયું છે. Girish Kotecha પર મોટા આક્ષેપો થયા છે અને Girish Kotechaને ઉઘાડા પાડવાની વાત પણ કરવામાં આવી છે. જોવાનું રહેશે કે Junagadhની આ ગાદી મેળવવા માટે હજુ કેટલા લોકો મેદાને આવે છે. આજે યુદ્ધ ચાલી રહ્યું છે, એકબીજા પર વાકયુદ્ધો ચાલી રહ્યા છે, આરોપ પ્રત્યારોપો થઈ રહ્યા છે, તે ક્યારે અટકશે? સવાલ એક જ છે, જો તમે આટલું પવિત્ર વસ્ત્ર ધારણ કરો છો, કેસરીયો વસ્ત્ર પોતાના શરીરે જે પવિત્ર વસ્ત્ર ગણાય છે તે ધારણ કરો છો, ત્યારે કહેવાય છે કે દુનિયાની મોહમાયા તમે પડખે મૂકી દો છો. પરંતુ અહીં આ સાધુઓને પણ પ્રોપર્ટી અને મિલકત જોઈએ છે અને આ જ મિલકત માટે તેઓ બાખડી રહ્યા છે, અંદરો અંદર જ લગડી રહ્યા છે. ત્યારે હવે આ વિવાદ વિશે તમારું શું માનવું છે? Girish Kotechaની આ વિવાદમાં મોટી એન્ટ્રી થઈ ગઈ છે. Maheshgiri Bapu અને Girish Kotecha આમને સામને આવ્યા છે. તમારું શું માનવું છે? શું ખરેખર Girish Kotecha પર જે મોટા આક્ષેપો લાગ્યા છે તે સાચા હશે ખરા? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.